એટોઆઈ અને ગુજરાત ટુરિઝમ દ્વારા વાર્ષિક અધિવેશનનું આયોજન કર્યું હતું. Adventure Tour Operators Association of India અને ગુજરાત પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા 15મા વાર્ષિક અધિવેશનના બીજા દિવસે સાહસિક પ્રવાસન સ્થળોને વિકસાવવા અંગે ટૂર ઓપરેટરો દ્વારા મહત્વપૂર્ણ મનોમંથન થયું હતું. સાહસિક પ્રવાસનને સુરક્ષિત, વેગવાન અને પર્યાવરણ હિતૈષી બનાવવા માટે તજજ્ઞો દ્વારા મહત્વપૂર્ણ મુદ્દાઓને આવરી લેવામાં આવ્યા હતા. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય પ્રવાસન સચિવ શ્રી અરવિંદસિંહે જણાવ્યું હતું કે એડવેન્ચર ટુરિઝમ એક સ્વીટ સ્પોટ છે. પ્રવાસન ક્ષેત્રના વિકાસથી ભારતીય અર્થતંત્ર ગતિશીલ બન્યું છે. પ્રવાસન ક્ષેત્રના વિકાસ માટે ગ્લોબલ દ્રષ્ટિકોણ અપનાવીને ટુરિઝમનો વ્યાપ વધારવા પરિણામલક્ષી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એટોઆઈના પ્રમુખ અજીત બજાજે પણ આ પ્રસંગે જણાવ્યું હતું કે આજે પ્લાસ્ટિકના કચરાના નિકાલ માટે રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલ 3R મહત્વપૂર્ણ છે. ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા શ્રી જયદીપ બંસલે પ્રેઝન્ટેશનના માધ્યમથી ઉપસ્થિતોને પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડીને પર્યાવરણના જતન માટે સંકલ્પબદ્ધ થવા જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે ટેન્ટ સિટી 2 ખાતે યોજાયેલ આ સભામાં કાપડ અને કાચની વસ્તુઓના ઉપયોગને પ્રાધાન્ય આપીને 15,000થી વધુ પ્લાસ્ટિક બોટલોને નકારીને નો પ્લાસ્ટિક વેસ્ટનું ઉત્તમ ઉદાહરણ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. રોજિંદા જીવનમાં જરૂરિયાત મુજબ એનર્જીનો ઉપયોગ કરવા પણ શ્રી બંસલે અનુરોધ કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.